નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા બેતાલીસો એકથી લઈને અડતાલીસો બત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છસો ને ત્રીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા નવસોથી લઈને બારસો ઓગણચાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રેવીસો ને એંસી મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો સિત્તેરથી લઈને બારસો ત્રણ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચૌદસો ને એંસી મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો અઠ્ઠાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને પચીસ મણ. તલનો ભાવ રૂપિયા બે હજારથી લઈને ત્રેવીસો ચુમ્મોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકાવનસો ને પિસ્તાલીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને બારસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને ઓગણીસ મણ. ચણાનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને બારસો બાસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચાસ મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા બારસોથી લઈને તેરસો પિસ્તાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પંદર મણ. જુવારનો ભાવ રૂપિયા છસોથી લઈને સાતસો ત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ વીસ મણ. બાજરીનો ભાવ રૂપિયા ત્રણસોથી લઈને ચારસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચીસ મણ. સવાનો ભાવ રૂપિયા તેરસો બેતાલીસથી લઈને તેરસો બેતાલીસ સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ પંદર મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો અઠ્ઠાવનથી લઈને નવસો અઠ્ઠાવન સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ પચાસ મણ. રજકોનો ભાવ રૂપિયા તેરસોથી લઈને તેરસો સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ દસ મણ.